નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. All India Invitational Swimming સ્પર્ધાનું આયોજન જે પોરબંદર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara ની જાગૃતિ ચૌધરીએ ઉત્તમ પ્રદર્શન કર્યું. પોરબંદર શહેરમાં ત્રીજી તારીખે શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા સમુદ્રો ઉત્સવ અંતર્ગત ઓલ ઇન્ડિયા ઇન્વિટેશનલ સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આ સ્પર્ધા પોરબંદરના સમુદ્ર કિનારે યોજાઈ હતી, જેમાં દેશભરના અનેક તરવૈયાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં Vadodara ના જાગૃતિ ચૌધરીએ એક કિલોમીટર સી સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લઈ સફળતાપૂર્વક ફિનિશર બની પોતાની ક્ષમતાનો પરિચય આપ્યો. સમુદ્રી તરાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને ખેલાડીઓને પ્રોત્સાહન આપવાના હેતુથી આ સ્પર્ધા યોજવામાં આવી હતી. સમગ્ર ભારતમાંથી લગભગ નવસો ને પંદર જેટલા સહભાગીઓ પહોંચ્યા હતા. Vadodara થી કારેલીબાગ સ્વિમિંગની ટીમના સહભાગીઓ ડોક્ટર જાગૃતિ ચૌધરી, જેમની બાવન વર્ષની ઉંમર છે, સત્તાણું સડસઠ વર્ષીય લીલા ચૌહાણ, પચાસ વર્ષીય નિહાર ગાંધી, એકતાલીસ વર્ષીય શૈલેષ અગ્રવાલ, આ સૌએ એક કિલોમીટરની અ, આ સ્પર્ધામાં ફિનિશર લાઇન સુધી તેઓ પહોંચ્યા, જ્યારે માધુરી પટવર્ધન એક કિલોમીટરમાં સિલ્વર મેડલ મેળવ્યો. ડોક્ટર જાગૃતિ ચૌધરી તેઓ એસએસજી હોસ્પિટલના મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે.
R S S C in Instagram. Eight kilometers, first winner is here. Woo! And here, second and third one is also going to come between us. Yes, bravo. Second winner. And third winner is almost is going to reach. Yes, come on, you can do it. And still, everything is going to be marked. अभी भी ये टेंटेटिव विनर्स है. Yes, third one is here. Very well done. ये टेंटेटिव है, अभी भी सब है वो तय किया जाएगा, फिर विनर्स अनाउंस होंगे.
Porbandar Shri Ram sea swimming club દ્વારા ઓર્ગેનાઇઝ સ્વિમી સ્વિમેથોન અને ટ્રાયથલોન એવી કોમ્પિટિશન હતી. ત્રણ ચાર જાન્યુઆરીએ ઓર્ગેનાઇઝ કરવામાં આવી હતી. ટ્રાયથલોનમાં ત્રણ હોય, સાયકલિંગ, રનિંગ અને સ્વિમિંગ. એમાં નહીં, પણ મેં થર્ડ તારીખના એક કિલોમીટર સી સ્વિમિંગની કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. આ બે દિવસ ત્રણ ને ચારમાં તો આખા ઇન્ડિયામાંથી પંદરસોથી સત્તરસો લોકો આવ્યા હતા અને મેં જે સ્વિમિંગ કોમ્પિટિશન ભાગ લીધો હતો એ મને લાગે નવસો ને પંદર લોકો હતા અમારી એજમાં. એટલે મારી એજ ફિફ્ટી ટુ છે, એમાં ફોર્ટી ફાઇવથી સિક્સટી એજમાં અમે લોકો સિક્સટી ફાઇવ ફિમેલ અને one seventy five male one kilometre માટે પાર્ટિસિપેટ કર્યું હતું. એમાં મેં વન કિલોમીટર કમ્પ્લીટ ફિનિશર તરીકે કમ્પ્લીટ કર્યું હતું અને અમારી જોડે એક જે માધુરી છે એને એ સિલ્વર મેડલ હાસિલ કર્યું હતું.
કેવો અનુભવ રહ્યો?
બહુ જ એકદમ મને એટલું આમ ફિલિંગ સારી આવી કે હું હું ટુ થાઉઝન્ડ નાઇનથી એવરી ડે સ્વિમિંગ કરું છું, શિયાળો હોય, ઉનાળો હોય. અને રોજની હમણાંથી તો અમે પંદરસો મીટર એટલે દોઢ કિલોમીટર જેટલી રોજ કારેલીબાગ જે સ્વિમિંગ પુલ છે ત્યાં એવરી ડે અમે પ્રેક્ટિસ કરીએ છીએ. એ પ્રેક્ટિસ જ કામ આવી કે મને કમ્પ્લીટ સીમાં પણ કમ્પ્લીટ મેં પહેલી જ વાર લીધું હતું, પણ મને આમ હિંમત આવી કે ના, હું એ મારી પ્રેક્ટિસને લીધે હું એક કિલોમીટર કમ્પ્લીટ કરી શકી.
ક્યાં ક્યાંથી લોકો આવેલા એવું કંઈક?
ઓલમોસ્ટ બધા સ્ટેટમાંથી હતા. કેરલાના હતા, આંધ્રપ્રદેશના હતા, મહારાષ્ટ્રના વધારે હતા, રાજસ્થાન હતા, દિલ્હી બાજુના, સાઉથ એટલે મીન્સ એ વધારે હતા, નોર્થના થોડા ઓછા હતા. બાકી Gujarat માંથી તો બહુ જ પબ્લિક હતી, સુરત, Vadodara, અમદાવાદ. અમે Vadodara થી જ નહીં નહીં તો સાત આઠ જણ ગયા હતા.
આપનો પરિચય madam?
Doctor Jagruti Chaudhary, medical officer, S S G hospital, Vadodara.